અમદાવાદના શાહીબાગ વિસ્તારમાં આવેલા સરદાર પટેલ સ્મારક ખાતે ગઈકાલે ફોર્ચ્યુનર કાર ચાલક 18 વર્ષીય યુવકે એક નિર્દોષ એક્ટિવા ચાલકનો જીવ લઈ લીધો હતો. મૃતક એક્ટિવા ચાલક મહેન્દ્રભાઈ અસારવાની જયહિંદ સોસાયટીમાં રહેતા હતા અને સેલ્સમેન તરીકે નોકરી કરતા હતા અને પોતાના એક્ટિવા પર જઈ રહ્યા હતા. તે સમયે ફોર્ચ્યુનર કાર ચાલક 18 વર્ષીય યુવકે કાર બેફામ ગતિએ હંકારી મહેન્દ્રભાઈના એક્ટિવાને જોરદાર ટક્કર મારી હતી. ટક્કર એટલી ભયાનક હતી કે મહેન્દ્રભાઈને માથાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચી હતી અને તેમનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત થયું હતું. જ્યારે રિક્ષા ચાલકને ગંભીર હાલતમાં અસારવા સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યાં હાલ તેની સારવાર ચાલુ છે. અકસ્માત સર્જાયા બાદ કાર ચાલક યુવક આદિત્યસિંહ રાઠોડ જાતે જ પોલીસ સ્ટેશનમાં હાજર થઈ ગયો હતો. જો કે આ ઘટના બાદ ફોર્ચ્યુનર કાર ચાલક આદિત્યસિંહનો એક વિડીયો પણ વાયરલ થયો હતો, જેમાં તે પોતાની કારમાં હથિયારો સાથે જોવા મળ્યો હતો. ત્યારે કાર ચાલક આદિત્યસિંહ રાઠોડના પિતા દિલીપસિંહ અને દાદા કિશોર લંગડા બંને કુખ્યાત બુટલેગર તરીકે જાણીતા હોવાની પોલીસ તપાસમાં વાત સામે આવી છે. આથી એફ ટ્રાફિક પોલીસે હાલ કાર ચાલક આદિત્યસિંહ રાઠોડ અને તેના પિતા દિલીપસિંહ રાઠોડની પણ ધરપકડ કરી છે અને ઘટના સ્થળે ગાડી સ્પીડ અંગે એફએસએલની મદદ લેવાઈ રહી છે. ત્યારે અકસ્માત સર્જનાર બુટલેગર પરિવાર સામે કોઈ કડક કાર્યવાહી હાથ ધરવામાં આવશે કે કેમ એ હવે જોવું રહ્યું. કેમ કે તાજેતરમાં અમદાવાદના વસ્ત્રાલ અને બાપુનગરમાં અસામાજિક તત્વોના આતંક બાદ પોલીસ વડાએ રાજ્યના 7612 અસામાજિક તત્વોની યાદી તૈયાર કરી હતી, જેમાં 3264 બુટલેગરોનો સમાવેશ કર્યો હતો અને કાર્યવાહીના ભાગરૂપે પોલીસે અમદાવાદમાંથી કેટલાક બુટલેગરોના ગેરકાયદેસર મકાનો પણ તોડી પાડ્યા હતા.